રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ અને અત્યારે Gujarat Takની ટીમ દાહોદમાં ઉપસ્થિત છે. કોંગ્રેસના નેતાઓ પણ રાહુલ ગાંધીને welcome કરવા માટે તૈયાર છે. આપણા સાથે અમીબેન યાજ્ઞિક ઉપસ્થિત છે, તેમના સાથે વાત કરીશું. આ ન્યાય યાત્રાથી કોંગ્રેસને કેટલો ન્યાય મળશે બેન?
કોંગ્રેસ આ ન્યાય યાત્રા એટલા માટે લઈને નીકળી છે રાહુલજી, કે કોને કોને ન્યાયની જરૂર છે. આજે ન્યાય યાત્રા કાઢવાનો આશય એ છે કે યુવાને બેરોજગારી છે, કોઈ જગ્યાએ નોકરી મળતી નથી. આજે તમે મહિલાને જુઓ તો આજે તમે ક્રાઇમ રેકોર્ડ જુઓ, તમે આપણે જો સશક્તિકરણની વાત કરતા હોઈએ તો મહિલાઓને ક્યાં ન્યાય છે? કુપોષણનો તમે જુઓ, માલન્યુટ્રિશન જુઓ, તમે ઇન્ફેન્ટિસાઇડ ઇન્ફેન્ટિસાઇડ જુઓ અને મોટલ મેટર્નલ મોર્ટિસાઇડ જુઓ, તમે આ બધામાં જુઓ તો તમને આ બધા આંકડા ન્યાય છે આ મહિલાઓની જોડે? એટલે ન્યાય યાત્રા કાઢી છે અને આ બધા પ્રશ્નો લઈને નીકળી છે. અને ચોક્કસ ન્યાય યાત્રા નીકળી છે તો લોકોને ખબર પડે છે કે કેટલો અન્યાય થઈ રહ્યો છે અને આ ચોક્કસ ન્યાયની વાત બધે પહોંચશે.
બિલકુલ. આજે મહિલા દિવસ પણ છે, ખાસ ઉજવણી કોંગ્રેસના મહિલાઓ દ્વારા પણ કરવામાં આવી રહી છે. શું પ્લાનિંગ?
ના, આજે મહિલા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, આઠ માર્ચ ઉજવાય છે, પણ આમ મારી દ્રષ્ટિએ રોજ મહિલા દિવસ છે, કારણ કે જ્યારે મહિલા સવારથી ઉઠે છે ત્યારથી સૂવે ત્યાં સુધી, કદાચ સૂતા વખતે પણ એને કોઈને કોઈ ટેન્શન તો હોય જ છે કે મારે કાલે આટલું કામ પૂરું કરવાનું છે, ઘર બહાર, work life balance, all these things. એટલે મહિલા માટે મને લાગે છે રોજ મહિલા દિવસ જ છે.
ઓકે, સ્પેશિયલી અસર લાગે છે કે આ આખો આદિવાસી પટ્ટો છે, પ્રભુત્વ ધરાવે છે, કોંગ્રેસ મજબૂત વોટ બેંક અહીં ધરાવે છે, પરંતુ ક્યાંક ગાબડું પડ્યું હોય એવું તમને લાગે છે?
ના, એવું હોતું નથી. કોઈ પણ વસ્તુ હોય છે એ દરેક દરેક વાતમાં આપણે એક વોટ બેંક કે એનાથી જોઈએ કે આપણે એક ઇલેક્શનના ફોકસથી આપણે કોઈ વાત જોતા હોઈએ એવું હોતું નથી. આદિવાસી મહિલાઓ માટે હંમેશા કોંગ્રેસ પાર્ટીએ સૌથી વધારે વિચાર્યું છે. તમે આજે જમીનની વાત કરો, લેન્ડ એક્વિઝિશનની વાત કરો, તો આદિવાસી પટ્ટા માટે અને આખા દેશના આદિવાસીઓ માટે એ કાનૂન લાવ્યા હતા કે એમની જમીન એમની પાસે રહેવી જોઈએ, એમની કલા એમની પાસે રહેવી જોઈએ, ખીલવવી જોઈએ. એ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બધી જે પોલિસીસ બનાવી હતી એ કોંગ્રેસ પાર્ટીએ બનાવી હતી. એ આગળ લઈ જઈએ છીએ અને અમે એમને પ્રોમિસ કરીએ છીએ કે તમારી જોડે ન્યાય થશે.
બિલકુલ. છેલ્લો સવાલ બેન, એવું કહેવાય છે, ચર્ચા એવી ચાલતી હોય છે, લોકવાયકા છે કે શક્તિસિંહ ગોહિલના નેતૃત્વમાં કોંગ્રેસના નેતાઓ કે કાર્યકર્તાઓ ખુશ નથી, કેટલી હકીકત આ વાતમાં?
વાયકાઓ બધી જ ચાલતી હોય અને લોકોને બોલવાની, જે પોતપોતાના મતો રજૂ કરવાની કોઈ દરેકને છૂટ હોય છે, પણ એવું કોઈ હોતું નથી. દરેકને દરેક વ્યક્તિ જોડે મને તો એવું લાગે છે કંઈ ને કંઈ કોમેન્ટ પાસ કરવાની કે ઓપિનિયન બાંધવાની એક ટેવ પડી ગઈ છે દરેક જણને. મને એવું લાગે છે કે કામ કરવા આવ્યા હોય તો આપણે કામ જ કરવું જોઈએ.
Thank you so much Gujarat Tak સાથે વાત કરવા બદલ. તો અત્યારે ભારત જોડો ન્યાય યાત્રામાં કંઈક આવો જ માહોલ જોવા મળી રહ્યો છે. પડે પડની અપડેટ્સ ગુજરાત તકની ડિજિટલ ટીમ આપના સુધી પહોંચાડતી રહેશે, એટલે અમારા સુધી આપ જોડાયેલા રહો. આ તમામ કલર્સ અમે આપના સુધી પહોંચાડીશું અહીં ગ્રાઉન્ડ રિપોર્ટથી. કેમેરા પર્સન દીક્ષા યાદવ સાથે saumya singh, gujarat tak, Dahod.